ED દ્વારા 14 દિવસના રિમાન્ડની માંગ પણ કરવામાં આવે તેવી શક્યતા છે.
કે ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરવામાં આવી છે.
નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને અમદાવાદની વિશેષ અદાલતમાં રજૂ કરવામાં આવશે.
14 દિવસના રિમાન્ડ દરમિયાન અનેક વાતોના ખુલાસાઓ પણ થઈ શકે છે.
સમાચારોમાં આગળ વાત સુરેન્દ્રનગરની કરીએ તો સુરેન્દ્રનગરમાં ગત વહેલી સવારથી જ ઈડીના દરોડા જે છે તે જોવા મળતા હતા. અલગ અલગ જગ્યાએ તપાસ અને એ ચેકિંગ જે છે તે કરવામાં આવતું હતું, પરંતુ સૌથી મોટી વાત કે તેના Collector છે તેમની ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે તેવો દાવો જે છે તે કરવામાં આવી રહ્યો હતો અને તેની વચ્ચે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ઈડીની રેડ બાદ સૌથી મોટી કાર્યવાહી જે છે તે જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર નાયબ મામલતદારની ED દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરવામાં આવી હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. સુરેન્દ્રનગર Collector સહિત અન્ય અધિકારીઓના ઘરે પણ ED છે તેમના દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને અમદાવાદની વિશેષ અદાલતમાં રજૂ કરવામાં આવશે. તો સાથે જ ઈડીની ટીમ નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને લઈને ઈડીની વિશેષ જે અદાલત હોય છે ત્યાં લઈને જવાની છે. ED દ્વારા 14 દિવસના રિમાન્ડની માંગ પણ કરવામાં આવે તેવી શક્યતા છે. વઢવાણ અને સુરેન્દ્રનગર એમ બે અલગ અલગ સ્થળોએ તપાસ જે છે તે કરવામાં આવી હતી. 14 કલાક સુધી કલેક્ટરના નિવાસસ્થાને સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગરમાં ઈડીની સૌથી મોટી રેડ જોવા મળી છે અને કાર્યવાહી જે છે તે પણ શરૂ થઈ ચૂકી છે અને ઘણું સાહિત્ય મળ્યું હોવાની વિગતો જે છે તે મળી રહી છે. કારણ કે રાત્રિના સમયે કલેક્ટરના ઘરમાંથી જ્યારે ઈડીના અધિકારીઓ નીકળી રહ્યા હતા તે દરમિયાન ચર્ચાએ જોર પકડ્યું હતું કે એમના હાથમાં ઘણું બધું સાહિત્ય હતું કે તે લઈ અને ED કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ એમને સ્પેશિયલ જે કોર્ટ હોય છે એમની ત્યાં એ નાયબ મામલતદારને લઈ જવામાં આવ્યા હશે અને ત્યાં હવે એ પૂછપરછ કરવામાં આવશે અને એમના રિમાન્ડ માંગવાની પણ એ તજવીજ જે છે તે અધિકારીઓ દ્વારા એ શરૂ કરી દેવામાં આવી છે. પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, સુરેન્દ્રનગરમાં છેલ્લા 12 કલાકથી ઈડીની રેડના દરોડા જોવા મળી રહ્યા છે. અલગ અલગ સ્થળોએ દરોડા જોવા મળી રહ્યા છે. મામલતદાર સહિત જે નાયબ મામલતદાર અને વાત કરવામાં આવે તો Collector છે ત્યાંના, એ કલેક્ટરના ઘરે કલાકો સુધી તપાસ ચાલી છે. પરંતુ સૌથી મોટી વાત કે નીકળ્યા જે અધિકારી ત્યારે ઘણું બધું સાહિત્ય સાથે લઈને નીકળ્યા હતા તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. અત્યારે ક્યાં કાર્યવાહી પહોંચી છે ને શું નવું એ જાણવા મળી રહ્યું છે?
બિલકુલ ભાવિક, ગઈકાલે વહેલી સવારે ઈડીની ટીમે પહોંચી હતી તપાસમાં સુરેન્દ્રનગર જિલ્લાની અંદર. ત્યારથી એવી ચર્ચાઓ શરૂ થઈ હતી કે સરકારી અધિકારીઓના નિવાસસ્થાન ઉપર અચાનક ઈડીની કાર્યવાહી. સુરેન્દ્રનગરની અંદર ઈડીની કાર્યવાહી જ્યારે થતી હોય છે ત્યારે એવું કહેવામાં આવતું હોય છે કે ત્યાં ખનન વિભાગની પ્રવૃત્તિઓ ચાલે છે, તેમને ત્યાં દરોડા પડ્યા હશે. પરંતુ લગભગ સવારે 11થી 12 વાગ્યાના અરસાની અંદર સમાચાર સામે આવ્યા અને ક્લિયર થયું કે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને ત્યાં ઈડીની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. કલેક્ટર કચેરીની અંદર કામ કરતા ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીના નિવાસસ્થાને પણ ઈડીની કાર્યવાહી થઈ હોવાના સમાચાર મળ્યા હતા. તેવામાં નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી કે જેમને ત્યાં પણ ઈડીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, તેમને ત્યાંથી કેટલાક દસ્તાવેજી પુરાવાઓની સાથે જ તેમની ધરપકડ કરવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. મોડી રાત્રે એક સમાચાર મળ્યા હતા કે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને ત્યાંથી કાર્યવાહી પૂરી કરીને ત્યાંથી કેટલાક એ દસ્તાવેજો લઈ, સાહિત્યો લઈ અને ત્યાંથી ઈડીની ટીમ એ નીકળી હતી. પરંતુ એ દરમિયાન કોઈ એવી માહિતી ન હતી મળી કે ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ આજે વહેલી સવારે અમદાવાદ ગ્રામ્ય કોર્ટ ખાતે ચંદ્રસિંહ મોરીને લઈને ઈડીની ટીમ એ સ્પેશિયલ ઈડી કોર્ટની, એ અમદાવાદ ગ્રામ્યની અંદર ઈડીની જે સ્પેશિયલ કોર્ટ છે તેની અંદર લઈને તેને પહોંચતાની સાથે જ હવે સમાચાર એ મળી રહ્યા છે કે ચંદ્રસિંહ મોરીની ધરપકડ કરવામાં આવી છે. ઈડીની ટીમે તેમના 14 દિવસના રિમાન્ડ માગી શકે છે. 14 દિવસના રિમાન્ડ દરમિયાન અનેક વાતોના ખુલાસાઓ પણ થઈ શકે છે. હવે મહત્વની વાત એ છે ભાવિક કે આરોપીને એ નજીકની કોર્ટમાં ન લઈ જતા કોર્ટે તેને ઈડીને હવે આખી આ ઘટનાની અંદર અત્યારે તપાસ એ ચાલી રહી છે, કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા છે. કોર્ટની અંદર ચંદ્રસિંહ મોરીને લઈને અત્યારે એ તપાસ અને સાથે જ દલીલો જે છે તે કોર્ટની અંદર અત્યારે ચાલી રહી છે. આ સાથે જ તમામની વચ્ચે સતત 14 કલાક સુધી કલેક્ટર કચેરી અને સાથે જ કલેક્ટરના નિવાસસ્થાને કાર્યવાહી બાદ ચંદ્રસિંહ મોરીની ધરપકડ થતાની સાથે જ હવે એક ગણગણાટ સુરેન્દ્રનગર જિલ્લાના સરકારી અધિકારીઓમાં થઈ રહ્યું છે કે ચંદ્રસિંહ મોરીની ધરપકડ કેમ કરવામાં આવી છે, ઈડીના હાથે એવા કયા દસ્તાવેજો લાગ્યા છે કે જે કલેક્ટરની જગ્યાએ કલેક્ટરના નિવાસસ્થાને જે તપાસ ચાલી રહી હતી, જેમાં રાજેન્દ્ર પટેલ કે જો કલેક્ટર છે તેમને ત્યાં તેમની ધરપકડ નહીં, પરંતુ તેમને ત્યાંથી શું પુરાવા મળ્યા, શું એ તેમના પુરાવા છે અથવા તો નાયબ મામલતદારને ત્યાંથી શું પુરાવા મળ્યા છે કે જેના કારણે તેમની ધરપકડ કરાઈ છે, તેને લઈને પણ સવાલો છે. આ તમામની વચ્ચે એક વાત એ ખુલીને સામે આવી રહી છે કે જે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર છેલ્લા 24 કલાકથી જ્યારથી આ ઈડીની કાર્યવાહીની શરૂઆત થઈ છે ત્યારથી સરકારી અધિકારીઓ અને સુરેન્દ્રનગરના એ રાજકીય બેડાની અંદર ચર્ચાઈ રહ્યું છે કે એક વકીલની પણ ભૂમિકા હોવાની વાત સામે આવી રહી છે. દસાડા તાલુકા અને સાથે જ લખતર તાલુકાના બે ગામોની અંદર જે કૌભાંડો થયા હતા તેના કારણે આ દરોડા પડ્યા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. સુરેન્દ્રનગરના એક વકીલની ભૂમિકા છે અને ત્યાં પણ ઈડીના અધિકારીઓ ગયા હતા, પરંતુ ત્યાં કશું ન મળ્યું હોવાની પણ વાત છે. હવે જોવાનું રહેશે ભાવિક કે 14 દિવસ સુધી જો ઈડીની કસ્ટડીની અંદર લેવાની વાત છે, એ જામીન રિમાન્ડ જે છે 14 દિવસના, એ રિમાન્ડ મેળવ્યા બાદ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને સાથે જ આવનારા સમયમાં સુરેન્દ્રનગરની અંદર હજુ પણ શું ઈડીની ટીમ તપાસ માટે પહોંચી શકે છે કે કેમ, તેને લઈને પણ સવાલો ઊભા થવાના છે. ભાવિક.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે સુરેન્દ્રનગરમાં ઈડીના દરોડા જે છે તે પડ્યા છે ને ત્યારથી ચર્ચાએ જોર પકડ્યું છે કે ઈડી સુરેન્દ્રનગરની અંદર અચાનક કેમ દરોડા પાડ્યા, આ એક સૌથી મોટો સવાલ. કારણ કે ઘણા લાંબા સમયથી આપણે જોયું છે કે સુરેન્દ્રનગર, થાનગઢ, ચોટીલાના આસપાસનો જે વિસ્તાર છે ત્યાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. કોના આશીર્વાદથી બેફામ બન્યા હોય તો ખબર નથી, પરંતુ જે અધિકારીઓ છે તેના પર સવાલો ઊભા થઈ રહ્યા હતા કે અધિકારીઓ શું કરી રહ્યા છે, કારણ કે અલગ અલગ જે મુવમેન્ટો હતી તેના પર સતત ને સતત નજરો રાખવામાં આવતી હતી ને જ્યારે સમય આવતાની સાથે જ ઈડી જે છે તેમણે દરોડા પાડ્યા અને દરોડા પાડતાની સાથે જ અલગ અલગ વિસ્તારોમાં તપાસ પણ હાથ ધરી. પરંતુ ત્યાંના એક કલેક્ટર છે ત્યાં પણ તપાસ કરવામાં આવી. લગભગ 5 કલાકથી વધુ સમય એમના ઘરની અંદર અને એમના જે વિસ્તાર હતો ત્યાં તપાસ કરવામાં આવી, પૂછપરછ કરવામાં આવી. નાયબ મામલતદાર હતા તો તેમને ઘરે પણ, એ નિવાસસ્થાને પણ ત્યાં ઈડીના અધિકારીઓ પહોંચ્યા હતા, ત્યાં પણ તપાસ કરવામાં આવી હતી. હવે એ જોવાનું રહ્યું કે આ તપાસ દરમિયાન શું મોટું ખુલે છે અને સુરેન્દ્રનગરમાં અને આસપાસના જે વિસ્તારોની અંદર આગામી સમયમાં ફરીવાર ઈડીની રેડ પડે છે કે કેમ, એ આવનાર સમય આવશે ત્યારે ખબર પડશે.